હાલો સેના ખડકાઈ જાઓ અને જો આમ ધીરે ધીરે હાલો, આમ હાલવા માંડો. હાલો હું આવું. કૃપા આમ તો જો કૃપા તારાથી થોડુંક જ નાનું ડૂંડું છે એવડું બધું. તું મને કહેજે બાજરામાં હું પાણી પાવ કે ન પાવ.
મને તો પાડવાના અમને હો.
ફોટા પાડવા જાશો તું જવું તું બાજરો એને જોવો છે.
અમારા
આપણે ધ્યાન રાખજે, મારા સામું હરખાઈ આલજે, નકર આ થાળીનો ઘા થયો ને, હે થાળીનો ઘા થયો ને, હે હવે તારો ઘા ન કરું એમ થાળીનો એ તો બધું માંગી ગયું.
કરો છે ને મારો.
હે તને કહું, જો એક તો પેલા પેલા ટોયલ મસ્ત મજાનો જો ચીકુડીનો અને પ્રાગવડનો છાંયો છે, છાંયાની નીચે હિંચકો છે.
બોલો બોલો.
ત્યાં હું અને બે હિંચકી થઈ અને મારી કૃપાને મજા આવી ગઈ છે.
મારી કૃપા
શું લાગે વાડીએ મજા આવે, ગામમાં મજા આવે? વાડીએ આવતું રહેવું રેવા
વાડી હો. ના હો, મારી છોકરી ભણવા જાય
અટાણ વેકેશન છે પણ તો કોરોના આવે તો અમદાવાદમાં 1000 કોરોનાના કેસ નોંધાયા ગઈકાલે.
અટાણ નો પોહાય આવ.
ના આવે તો સારું, અને આવે તો આપણે વાડી આવતું રમે. આપણે કોરોનામાં અમે કેટલા મહિના રહ્યા અહીંયા? 4 મહિના રહ્યા કા?
3-4 મહિના રહ્યા.
હા, અને એ આ જ સમય હતો, લ્યો ને આ જ સમય.
નહીં
હા, તો અમારી કૃપાબેન હવે નીંદી આવે છે, એને હુઈ જવું છે, પછી ચા પાણીની ચુસ્કી મારી. તો જો આ થોડુંક આવું એડિટિંગ કર્યું છે આપણે, ફિલ્ટર લગાડીને વિડીયો થોડોક શૂટ કરી જોઈએ આમાં કેવું લાગે છે, કોમેન્ટ કરીને બતાવી દો ને. બધું કલરફુલ, ટૂંકમાં પીળું પીળું લાગે બધું. જ્યાં ગાંડિયું નાય છે ને હજી આ ઝાડવાના પાનને જોઈ લ્યો, એવું લાગે ઝાડવું સુકાઈ ગયું. હા, આવું લાગે જો આ ફિલ્ટરમાં. ફિલ્ટર બદલાવ્યું અમારે ધ્રુવીબેન ઠેકડો મારે. હાલો મારો, આમાં બધું કલરફુલ દેખાય, લીલું લીલું દેખાય. આ પાછું ત્રીજું ફિલ્ટર. હાલો હીરુબેન મારો ઠેકડો મારી મારી આય હો. ગાંડીએ થઈને નાઈ લીધું હે, નાઈને જો માંડી વેફરું ખાવા ભાગ લે એવી રીતે વેફર તોડી લીધી છે અને તેને મસ્ત મજાની હિંચકે બેઠી બેઠી ખાય છે. અને અમારા કૃપાબેન પણ જો ગાંધરા પછી ગાંધરું અરે કુપુ નાઈ નાઈ કરીને મજા આવી. હે ટમેટા વેફર જ ખાય છે અને લાડવો, અને લાડવો નાઈ નાઈ કરવાની મજા આવી. હે ગાંડી ગાંડી. અને પછી ચાયની ચુસ્કી લેવા આવી જાઓ. ચા બની ગયો, ચા બની ગયો મસ્ત મજાનો, બરાબર. અને ચાની ચુસ્કી મારી લઈ થઈ ગયો ચા તો બારી ખોલી નાખું.
હા
હાલો બારી ખોલી નાખી, પવન આવે, બાકી બફરાનું ક્યાં ત્યાં રેવાય છે જરાય. એ ચા નાખી તો મારે ભાઈ બાઈને જઈને પીવો છો. હાલો ચા નાખી તો થોડોક નાખ નાખ. આપણે જો ચાયની એ મસ્ત મજાની વ્હાઈટ ક્યુબ ભરી લીધો છે. અને જો અહીંયા સાંયે ચીકુડીનો સાયો છે, સાયા નીચે ખાટલો છે, ખાટલામાં પાથરું છે ગોદડું અને મસ્ત મજાની ચાની ચુસ્કી મારી લઈ, બરાબર? હા હો, અને પીવો હોય તો આવી જાઓ. હા વાહ ભાઈ, ચા એમ બનાવ્યો ધાર્મિક મમ્મી. હાલો પી લઈ, પછી નાકું ભરાઈ જાય, નાકું વાળી. હાલો ચાય પી લીધો છે. આ થાળી છે ને
એવી રીતની ખા થોડી કરવાની હોય.
ધોઈ નાખજે, જો ધ્યાન રાખજે, મારે સામું હરખાઈ આલજે ને, આ થાળીનો ઘા થયો ને, હે થાળીનો ઘા થયો ને, હે હવે તારો ઘા ન કરું એમ, થાળીનો ઘા કરો હવે નહીં કરું એમ હો.
કરો જીન મારો.
તો ફાઇનલી ભાઈ 5 વાગી ગયા છે, લાઇટ વહી ગઈ છે, મોટર બંધ કરી દીધી છે અને આપણે આવી ગયા છે અત્યારે ભાગ્યા રાખ્યું ને ન્યા. આ ગાડીઓ મારી થઈને જો આમ દોડતી દોડતી જાય છે. અને ક્યાં જોવો, હું તારે જોવા જવું તું? બાજરો એને જોવો છે, આપણે બાજરો વાવેલો છે ને વા, એ કે બાજરો જોવા જાવો. મેં કીધું હાલો. અહીંયા આવીને એને ખબર પડી કે અહીંથી તો હાલીને જવાનું. મેં કીધું હા હવે અહીંથી હાલીને જવાનું. વાંથી તે 1000 ફૂટનો સાહ છે ને, કારણ કે આમાં પારા બાંધી દીધા ને પાંચ થઈ ગઈ છે ને, એટલે આપણી ધનનું હવે આ પાંહમાં હાલે નહીં. હા, અને મારી પાસે આવવું છે, મારી પાસે આવવું. અને બાજરામાં કોઈ છોકરીઓ અડત્યું નહીં પાનને, કારણ કે બાજરામાં હે ને નાની નાની લાર હોય, બાળકોને હે ને ખંજવાળ બહુ આવે, હવે મને આવે છે. એટલે હું તો જો કે આખી બાઈનો શર્ટ પહેરીને વોલ બૂટ પહેરીને પછી જ પાણી વાળું, પણ છતાંય તો ફટાફટ બાજરો જઈને તને શું બાજરામાં ખબર પડે કઈ? શું ખબર શું પડે? હે હા, અરે બાજરોનું ટૂંકમાં એ કંઈ નથી જોવું, બાજરો કેવો છે શું છે શું નથી, કેવા ડુંડા છે, તો ફોટા પાડવા છે. તમને પેટ છૂટી વાત કરી દઉં, ફોટા પાડવા જાશો તું?
હા, ફોટા પાડવાના અમને હોય. અમારા અસલ ને એરિયા વાળી
ના બાપા ના, આમાં કુપલી હાલે જો, આમાં ઢીંગલી હાલે જો, ઢીંગલો ઢંગ ઢંગ કરતો હાલે.
ધરર હાલ.
વાહ ભાઈ વાહ. ફાઇનલી આ લોકો બધા બાજરો જોવા પહોંચી ગયા છે. જો આમ વારા ફરતી વારા ફરતી ઉતરતા આવે છે જંગલમાં. આ જંગલ છે હિરકી, જો આ જંગલ છે, લઈ આવ્યો તો ને, જ્યાં બધું જંગલ જોઈ લે એમ. હાલો હવે ડગલું બધું સ્ટેપ બાય સ્ટેપ મંડો આગળ વધવા. હાલો
જંગલની અંદર મંગલ. હાલ ને ગરમી પડશું અમે.
એ અમારી કૃપાબેન એ ધ્રુવી છે ને જો આમ વહી ગઈ છે. તો હવે હાલ તું મને કહેજે બાજરામાં હું પાણી પાવ કે ન પાવ?
મને થોડી ખબર પડે.
હાલો જી જાય. તો મિત્રો તમને બતાવી દો, આપણે બાજરો છે ને મેં પહેલી વખત વાવ્યો છે, પહેલી વખત બાજરો વાવ્યો.
પહેલી વાર આવ્યા.
આપણે બાજરોનો જરા પણ જાતનો કોઈ પણ જાતનો અનુભવ છે નહીં.
અમે પહેલી વાર આવ્યા અમે, મારા ભાઈને કહી દે.
તો હું તમને બાજરો બતાવું કે દાણા ચડી ગયા છે કાયદેસરના. હવે આને પાણી પાવું કે ન પાવું તમને બતાવી દઉં. જો કાયદેસર દાણા બધે ચડી ગયા છે, ચડી ગયા બધા કાયદેસરના દાણા બાજરામાં ચડી ગયા છે, બરાબર. તો જરીક કોમેન્ટ કરી પ્લીઝ ખેડૂત મિત્રો બતાવી દેજો ને કે આપણે મેં પહેલી વખત નહીં કીધું બાજરો વાવ્યો છે, કોઈ પણ જાતનો અનુભવ નથી. હવે આને પાણી પાવ કે ના પાવ કોમેન્ટમાં જણાવજો. જોઈ લીધું? શું લાગ્યું તને?
અમે આ બાજરો વાવ્યો ને તે પછી પહેલી વાર આવ્યા.
ભલે ને પણ શું લાગે હવે પાણી પાવ કે ન પાવાને?
મને શું ખબર પડે, અમે ખાલી ડુંડા જોવા આવ્યા બાજરો.
તો હું જોવા આવી? ડુંડા જોવા આવ્યા.
જો કૃપા બાજરો.
બધે બાજરામાં ઊભા રહીને કે ફોટા પાડવા, ફોટા પાડવા, ફોટા પાડે છે. એમાં કુપલી ને મમ્મી, ધ્રુવીન, ધાર્મિક, હિરકીન, જો ડુંડાને પકડી લીધો એમાં કૃપાએ. આમ તો જો કૃપા તારાથી થોડુંક જ નાનું ડુંડું છે, એવડું બધું ડુંડું છે, જોઈ લે. મિત્રો આ ડુંડું તમને બતાવો, ડુંડું જોવો કેવડું છે એ જોઈ લ્યો. 1.5 ફૂટનું ડુંડું છે આ, 1.5 ફૂટનું. તો જે આવડી આ પારી છે, આ બધા પારી ઉપર આવેલા આવે છે. નારાયણ અસ્ત થવાની થોડી ઘણી તૈયારીમાં. હજી જો ડેમ ભર્યું બધું, આખું ડેમ જોઈ લો. અને જો આમ ધીરે ધીરે હાલો, આમ હાલવા માંડો, હાલો હું આવું. આ પારી ઉપર હાલ્યા જાય છે. આવું નથી, ઉપર છે, ઉપર છે. આમાં ડેંડા હોય, આમાં ડેંડા હોય પાણીમાં, એ નાગની જાય તો જ આવે. તો બધું સાંજના 6:30 વાગી ગયા છે, બરોબર. બાજરામાં ચક્કર મારી અને વાડી આવી ગયા છે. એ તાળું મારી દીધું છે. આપણી ધનનો પણ કહે છે કે હાલો હવે, હાલો હાલો હાલો, સેના ખડકાઈ જાઓ. અને હવે ભાગી ફટાફટ ઘરે. અને અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી પાછા મળશું સાંજે 5:30 આવતીકાલે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.